નમસ્કાર મિત્રો, આપણે બધાએ સોના તેમજ ચાંદીની ખરીદી તો કરી લીધી, પરંતુ આ સોનું જે છે એ આપણા ઘરમાં આપણે ક્યાં સુધી રાખી શકીએ? અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઘરમાં ક્યારેય આટલી લિમિટથી વધારે સોનું ન રાખતા, નહીં તો તમારે શું પ્રોબ્લેમ આવશે જેની પણ આપણે માહિતી મેળવીએ. વાત કરીએ તો મિત્રો, ભારતના ઇન્કમ ટેક્સના નિયમોની સોના તેમજ ચાંદીમાં કયા કયા નિયમો લાગુ પડે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસમાં નવા નિયમો શું આવી ગયા છે જેની પણ સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા ચર્ચા કરવાના છીએ. જેની સાથે તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરો છો ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક વિડીયોની અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો મિત્રો, ભારતના ઇન્કમ ટેક્સના નિયમો અંતર્ગત સોનું રાખવાની ક્વોલિટી લઈને કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે, જેમાં વ્યક્તિ અધિકૃત કેટલું સોનું રાખી શકે ઘરમાં જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની ખરીદી જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારતમાં સદીઓથી સોનું રાખવાની પરંપરા રહી છે અને તહેવારો દરમિયાન એ લગ્ન પ્રસંગે સોનું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેની સાથે વાત કરીએ તો લોકો કેટલાક સોના તેમજ ચાંદીની સમૃદ્ધિનું પ્રતીક માનતા હોય છે અને કેટલાક લોકો સુરક્ષિત ભવિષ્ય માટે સોનાને રોકાણ કરતા હોય છે. પરંતુ ભારતીય ઘરોમાં તેનું પોતાનું મહત્વ શું રહ્યું છે? પરંતુ તમે જાણો છો કે ભારતીયો પોતાના ઘરે સોનું રાખી શકે છે તો કેટલું રાખી શકે છે જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો જેની અંદર આજે બાવીસ કેરેટ સોનાની અંદર સામાન્ય વધારો જોવા મળ્યો છે, જેમાં એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંદર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો બે હજાર પચીસમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને એકમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એંસી હજાર સો રૂપિયામાં. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે અમારા શહેરની અંદર અલગ અલગ સોનાના ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, બધા જ શહેરોની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે. તો વાત કરીએ તો મિત્રો, હવે ઘણા બધા નિયમોની માહિતી મેળવી લઈએ. એની વાત કરીએ તો ઘરમાં સોનું રાખવાની કાયદેસર મર્યાદા કેટલી છે? તો ભારતના ઇન્કમ ટેક્સ નિયમો અંતર્ગત સોનું રાખવાની ક્વોલિટી લઈને કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે, જેમાં વ્યક્તિ અધિકારીઓની નજરથી બચી શકે છે. વાત કરીએ તો મિત્રો, જણાવી દઈએ કે ભારતમાં સોનું સ્ટોર કરવાની limit Central Bank of Direct Series નક્કી કરતી હોય છે, જેમાં સીબીડીઆઈએ જણાવ્યું છે કે તમે કેટલું સોનું રાખી શકો. તો વાત કરીએ તો વિવાહિત મહિલાઓ જે છે, એટલે કે જે મહિલાઓના લગ્ન થઈ ગયા છે, જેમણે ઇન્કમ ટેક્સ અધિકૃત નિયમ અનુસાર એક વિવાહિત મહિલા પાંચસો ગ્રામ સોનું પોતાના ઘરમાં રાખી શકે છે. જ્યારે વાત કરીએ તો અવિવાહિત મહિલા જે છે, એટલે કે જેના લગ્ન નથી થયા, એ એક વિવાહિતમાં સોનું જે બસો ને પચાસ ગ્રામ જેટલું સોનું પોતાના ઘરમાં રાખી શકે છે. જેવા નિયમો ઘણા બધા મિત્રો બે હજાર પચીસમાં પણ જોવા મળી રહ્યા છે. જ્યારે પુરુષની વાત કરીએ તો પુરુષ જે છે એ પોતાના ઘરમાં કેટલું સોનું રાખી શકે? તો મિત્રો, પુરુષ હોય એ વિવાહિત કે અવિવાહિત પુરુષ હોય જે દસ ગ્રામ જેટલું સોનું પોતાના ઘરમાં રાખી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આ લિમિટ દરેક વ્યક્તિએ જાણી લેવી જરૂરી છે, કારણ કે આ મર્યાદા નક્કી કરે છે અને તમે કોઈ પણ કાયદાકીય સમસ્યા વિના કેટલુંક સોનું ઘરે રાખી શકો છો. જો તમારી પાસે આ મર્યાદા કરતાં વધુ સોનું હોય તો તમારે ખરીદી કરેલા સોનાનું પ્રમાણ આપવાનું રહેશે, જેમાં કે સદીઓથી ગોલ્ડનો સોર્સ કરતા હોય. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રોને વારસા પણ સોનું વારસામાં પણ સોનું મળતું હોય છે. તો મિત્રો, વારસાની વાત કરીએ તો વારસામાં મળેલા સોના પર કેટલાક ટેક્સ લાગે છે કે નહીં? જેની વાત કરીએ તો લોકોના મનમાં સવાલ થાય છે કે વારસામાં મળેલા સોના પર ટેક્સ લાગે છે કે નહીં, કે પછી ટેક્સ અધિકારીઓને વારસામાં મળેલા ગોલ્ડનું પ્રમાણ આપવાનું રહે છે. તો સરકાર અનુસાર વારસામાં મળેલું સોનું કે જાહેર કરેલી આવક ટેક્સ ફ્રી આવકમાંથી ખરીદવામાં આવેલું સોનું કાયદેસર મર્યાદામાં છે ત્યાં સુધી તેના ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ લાગતો નથી. જો તમને વારસામાં સોનું મળ્યું છે તો તેની પર તમારે ત્યાં સુધી કોઈ ટેક્સ નથી લાગતો જ્યાં સુધી તમે તેને વેચવાનો નિર્ણય નથી કરતા. પરંતુ જ્યારે તમે સોનાનો વેચવાનો નિર્ણય કરો છો તો સોનું મર્યાદા કરતાં વધુ હોય તો તમારે વારસાગત રીતે કાયદેસર રીતે સોનાના પ્રમાણમાં જે રીતે રસીદ કે કોઈ પણ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. જો તમે ડોક્યુમેન્ટ નથી આપી શકતા તો ટેક્સ અધિકારી ડ્યુટી દરમિયાન સોનું તમારું જપ્ત થઈ શકે છે કે પછી તમને દંડ પણ થઈ શકે છે. તો આવું ખાસ કરીને સોનું નક્કી કરેલી લિમિટથી વધુ હોય તેવા કિસ્સામાં તમે અત્યારે ખૂબ જ પરેશાન થઈ શકો છો. પરંતુ જે મિત્રોને સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પ્લાન બનાવી રહ્યા છે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં તેના સિવાયના ઘણા બધા નિયમો બીજા પણ જોવા મળ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના સવાલ હોય છે કે સોનું જે છે એ જ્યારે આપણે વેચવા જઈએ છીએ ત્યારે તેમાં કોઈ પણ પ્રકારના ટેક્સ લાગે છે? તો જી હા મિત્રો, જેની વાત કરીએ તો મિત્રો, સોનું વેચવા પર ટેક્સ લાગે છે. ઘરમાં રાખેલા સોના પર તમારે ટેક્સ નથી ચૂકવવો પડતું, પરંતુ તેને વેચવા પર ટેક્સ તેને તમારે લાગતો હોય છે. અહીં તમારે સૌથી પહેલાં long target capital gain tax ચૂકવવો પડે છે, જે સોનું વેચવા પર મળેલી ઇન્કમ પર લાગુ થતો હોય છે. જો તમને સોનાને ત્રણ વર્ષ કે તેનાથી વધુ સમય બાદ તમે વેચો છો તો ગોલ્ડ વેચ્યાના નફા પર તમારે વીસ ટકાના દરે લોંગ ટર્મિનેટ કે કેમ ટેક્સ લાગી શકે છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલ હોય છે કે સોનું આપણે રાખીએ તો શું ફાયદો થાય? તો જો તમે ત્રણ વર્ષમાં જ સોનું વેચી દો છો તો નફાને તમારી એ જ વર્ષની ઇન્કમ જોડવામાં આવશે અને તમારી પર્સનલ ઇન્કમ ટેક્સ પર વાત કરીએ તો સ્લેબના હિસાબે ટેક્સ લાગશે. દાખલા તરીકે વાત કરીએ તો જો તમે બે વર્ષ માટે સોનું રાખ્યું છે અને પછી તમે તેને વેચી દીધું તો તેનાથી થનારી ઇન્કમ જે તમારી ફૂલ આવક સામે કરી દેવામાં આવે છે અને તેના પર તમારા સ્લેબ અનુસાર ટેક્સ લાગતો હોય છે. પરંતુ જો તમે આ વર્ષે સોનું ત્રણ વર્ષ બાદ વેચો છો તો તમને ઇન્કમ ટેક્સનો લાભ મળી રહેશે, જેનાથી ટેક્સના પૈસા તમારે ધીમી ગતિએ ઘટતા જોવા મળશે. જો તમે ત્રણ વર્ષમાં જ સોનું વેચી દો છો તો નફાની વાત કરીએ તો તમારી એક જ વર્ષની ઇન્કમમાં તમારો બધો જ નફો જોડવામાં આવે છે. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલ આવતા હોય છે કે સોનાની ખરીદી તો કરી લીધી, પરંતુ રોકાણ કરવા માટે સોનાનો ભાવ જે છે એ આવનારા દિવસોની અંદર વધશે કે ઘટશે? તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં સોનાના ભાવ વધશે કે ફટાફટ જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવમાં ઘણી વધઘટ જોવા મળી છે. ત્યારે આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં સોનાના ભાવ વધશે કે ઘટશે તેના વિશે ઘણા બધા લોકો જાણવા માંગતા હોય છે. તો લોકોના આ સવાલનો જવાબ આપીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવની અંદર સામાન્ય ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેની સાથે વાત કરીએ તો મિત્રો, બજારની બજારમાં સોનાની કિંમત જે છે એ એંસી હજાર રૂપિયા પ્રતિ એક તોલાને પાર કરી શકે છે કે શું? તો મિત્રો, જેની પણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર બે હજાર પચીસના નવા નિયમો અથવા તો સોના ચાંદીની ખરીદીની માહિતી મેળવીશું નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા માટે.